બોડેલીના ધોળકિયા ઓરસંગ બ્રિજ પાસે દેશી વિદેશીના દારૂના અડ્ડા પર ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ, એક મહિલા સહિત કુલ બારની સામે નોંધાયો ગુનો.
શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, CHOTAUDEPUR નાઓએ આર્મ એક્ટ તેમજ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ. જે અન્વયે Shri V S Gavit, Police Inspector, Local Crime Branch, CHOTAUDEPUR નાઓએ L C B સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જેના અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારી પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ, ખાટીયાવાંટ ગામે રહેતા જીતેન્દ્ર કુમાર ખુશાલભાઈ રાઠવા નાઓ તેમના પોતાના ઘરમાં એક દેશી હાથ બનાવટનો તમંચો લાયસન્સ પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર સંતાડી રાખેલ છે તેવી હકીકત આધારે સદરી ઈસમના ઘરે જઈ તપાસ કરતા તેમના ઘરના માળિયા ઉપર પતરાની પેટીમાં એક દેશી હાથ બનાવટનો તમંચો મળી આવેલ, જેથી સદરી ઈસમ પાસેથી લાયસન્સ પરવાના અંગે આધાર પુરાવો માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં અને સદરી ઈસમ વેચાણ માટે અથવા અન્ય હેતુ અર્થે લાવેલું જણાવેલ, જેથી પકડાયેલ ઈસમને આર્મ એક્ટ કલમ પચીસ એક બી એ ઓગણત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.